નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંગરોળ તાલુકા કક્ષાનો 77મો પ્રજાસત્તાક પર્વની ઉજવણી વડ પ્રાથમિક શાળામાં યોજાયો. માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. તેઓના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પર્વ નિમિત્તે શહીદ વીર જવાનોને યાદ કર્યા હતા. સોમનાથ મંદિરના ઇતિહાસ વર્ણવ્યો હતો. સાથે વિદ્યાર્થીઓને સન્માનપત્રો એનાયત કરાયા હતા. તાલુકામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોનું તેમજ ગંગા સ્વરૂપ બહેનોનું સન્માન કર્યું હતું.
માંગરોળ તાલુકાના વડ ગામે 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની ખૂબ ધૂમધામથી અહીંયા ઉજવણી કરવામાં આવી છે. આપણને બધાને ખ્યાલ છે કે 26મી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિન અને આજના દિવસથી સમગ્ર ભારતમાં બંધારણની અમલની શરૂઆત થઈ હતી. ત્યારે આજનો દિવસ એ સમગ્ર ભારતવાસીઓ માટે ખૂબ મહત્ત્વનો દિવસ છે અને આવનારા દિવસોમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપન છે વિકસિત ભારત 2047નું, એ માર્ગે સમગ્ર દેશવાસીઓ આગળ વધી રહ્યા છે. ત્યારે આજના તબક્કે હું દેશને આઝાદી અપાવનાર તમામ સ્વતંત્ર સેનાનીઓ અને દેશની આઝાદી માટે જેમણે પોતાનું સમગ્ર જીવન કુરબાન કર્યું છે એવા દેશપ્રેમીઓને પણ આજના તબક્કે હું વંદન કરું છું. અને આજે માંગરોળ તાલુકાના વડ ગામે તાલુકા કક્ષાનો આ 26મી જાન્યુઆરીનો પ્રજાસત્તાક દિન હતો. એમાં આજુબાજુ વિસ્તારના ગામના આદિવાસી ભાઈ બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક અહીંયા ભાગ લીધો છે અને અમારી આદિવાસી દીકરીઓએ આ બધાએ પણ દેશભક્તિ, દેશપ્રેમી, રાષ્ટ્રપ્રેમી લગતી અનેક કૃતિઓ ખૂબ સુંદર રીતે રજૂ કરી છે. બધાનો પણ અભિનંદન આપીને આભાર વ્યક્ત કરું છું. તો સમગ્ર ગુજરાત અને દેશની જનતાને આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.